મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, હર મહાદેવ. કેમ છે બધા મજામાં ને? નવા વ્લોગની અંદર તમારા બધાનું સ્વાગત છે. આજે તો આપણે સવાર સવારમાં, કાલે તો હું સાંજે વરસાદ આવ્યો હતો જોરદાર, તો આજે આપણે વાડીએ પણ આટો મારવા આવી ગયા છીએ. ત્યાં કેવું છે કેવું નહીં જોવા માટે, અને થોડી ઘણી વસ્તુ હતી તે આપણે ઘરે પણ લઈ ગયા. હવે અહીંયા કંઈ જરૂર છે નહીં, વરસાદ થઈ ગયો છે, તો તેના માટે આપણે વાડીએ આવ્યા હતા. તો જોઈએ આપણે કેવો વરસાદ છે કેવો નહીં વાડીની અંદર. આપણે ખેતર વવાઈ ગયું હતું, પણ એટલું તો શું છે કે હાથી હાંકવાનું પણ રહી ગયું હતું બાકી, અને ઓરવીને વાવેલું હતું તો તેની માથે વરસાદ થોડોક થયો, પણ તે સારો લાગે ઓરવેલની અંદર. એક ખેતરની માંડવી ઉગી ગઈ છે અને આમાં પાછળથી વાવી હતી તે હજી ઉગી નથી, તે પણ ઉગવાની તૈયારીમાં છે. અને વરસાદ પણ સારો એવો દેખાય છે જમીનની અંદર. અત્યારે પણ જો આ બા સાઈડથી વરસાદ આવે એવું દેખાય છે, કાળું થયું છે ને વરસાદ પણ ત્યાં એ બાજુ ગાજે છે, બહુ ઊંડો છે, બહુ આઘો આઘો વરસાદ ગાજે છે. ફરતી કોર આપણે વરસાદી વાતાવરણ છે અને લીલું છમ અત્યારે પણ ઝાડવા પણ એકદમ ખીલી ઉઠ્યા હોય છે, કારણ કે તે પાંદડા ઉપરની ધૂળ બધી ધોવાઈ ગઈ હોય અને તે લીલવણી પણ એકદમ જો મસ્ત મજાની લીલવણી દેખાય છે.
લઈ આવ્યા તો રોટલી પેલા પછી જ ખાઈ, પફલ ખાવા એના પેલા. અને વાળ હાવ કટિંગ કરાય એવા ટકા માથે ટકું થઈ ગયું, હાવ ટકલું. પપ્પા તો ખા ચાટવા મહિના કેરીઓ બેસી ગયા છે બપોરા કરવા. સરસ મજાની કેરી ચીરું કરી નાખી છે. હાલો બધા બપોરા કરવા.
થઈ ગયા છે. આપણે ભેડીઓ છે અહીંયા. આ ઢગલામાંથી તો આપણે ભરવાની છે. આપણે કાંકરી ભરાઈ ગઈ છે અને હવે નીકળી ગયા છે રોડ ઉપર.
જવા દ્યો હવે આગળ. જવા દ્યો અહીંયા.
જાઓ જાઓ જાઓ. જાઓ.